તમે ફોલો કરતા રહો. અશ્વગંધા આપણું છે ને એક નેચરલી સોર્સ છે, મૂળિયાથી બને છે. તમે મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરશો ને તો હું તમને બધી વસ્તુ સમજાવી દઈશ. તમને કોલ કરીને કે આ વસ્તુ તમે લેશો તો શું ફરક પડશે, શું નહીં, અને ડિપ્રેશનમાંથી કાઢવાની જવાબદારી મારી, તમને જાઓ સો ટકા બરાબર. સત્તાવીસ મિનિટમાં થાય છે, સત્તાવીસ સત્તાવીસ મિનિટમાં થાય તો તમે પેલા ટાઈમ ટેબલ ઉપર ફોકસ કરો એટલે ઓટોમેટિક તમારું રનિંગ ઇમ્પ્રૂવ થશે. ગ્રાઉન્ડ મેં તમને બતાવી દીધું ને, આપણે ઓલમોસ્ટ આવતા મહિનામાં ચાલુ થઈ જશે ભાઈ. ત્રીસ મિનિટ થાય છે તો ત્રીસ મિનિટ થતું હોય તો રનિંગ શેડ્યુલ ફોલો કરો અને તમારું રનિંગ શેડ્યુલ તમે પોતે બનાવી શકો છો મારો વીડિયો જોઈને, કે ભાઈઓ માટે મેં ટાઈમ ટેબલ બનાવ્યું ને એમાંથી તમે જુઓ કન્ટિન્યુ. તમે વર્કઆઉટ કરો છો વાત સાચી છે, પણ રનિંગમાં તમે ફોકસ કરવો પડશે ને. ફોર્મ ભરેલું છે, ડાયટ પ્લાન કોઈ વાંધો નહીં, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરો, diet plan personally free of cost મળી જશે. Okay, thank you so much. માહિતી બસ આવી જ રીતના તમે લીધા કરો. રનિંગ ડેટ મેં તમને કહી તો દીધું યાર, જેટલા પણ રનિંગ ડેટમાં પૂછે છે અને પૂછવા માંગતા હોય એ લોકોને નમ્ર વિનંતી છે કે તમારું રનિંગ ડેટ આવતા મહિનામાં આવી જશે અને આવતા મહિનામાં તમારું રનિંગ ચાલુ થઈ જશે. સાહેબ હાર્ડ કહેવાય, શું હાર્ડ કહેવાય? હું હાર્ડ કહેવો કે તમે હાર્ડ છો કે રનિંગ હાર્ડ છે આપણે, કઈ ખબર ન પડી મને. ગઈ વખતે ત્રેવીસ મિનિટમાં પૂરું કર્યું હોય તો હજી આપણે બીટ કરો, બાવીસ મિનિટમાં આરામથી આવી જાય તમારું, કેમ ન આવે? એટલું મોટિવેશન લાવવાનું છે તમારે. મેન્ટલી ડિપ્રેશન તમારે મારી સાથે કોલમાં વાત કરવી પડશે, એટલે હું તમને બધું સમજાવી દઈ કે મેન્ટલી ડિપ્રેશન આપણે કેમ નીકળવું પડે. બાકી તમે શું કહેવાય, આપણે મેડિટેશન ચાલુ કરી દો એટલે ઓટોમેટિક તમારું ડિપ્રેશન નીકળી જશે. ઈસી મિનિટે ડિપ્રેશન નીકળી જાય, ખબર નહીં પડે તમને. ડિપ્રેશન કાઢવું એટલે શું ભલા મને, ડિપ્રેશનમાં આવવાનું જ ન હોય. ડિપ્રેશન આવે કઈ રીતના આપણને? જો બેન હોય કે ભાઈ હોય, ડિપ્રેશન લાવવાનું જ નથી. મારો મને તમને ખાલી ઇન્સ્ટાગ્રામ પર મેસેજ કરજો, તમને હું તમને સામેથી કોલ કરીને તમને બધું પૂછીશ, તમને ડિપ્રેશનમાં આવવા જ ન દઉં ને હું. ઓકે, એવું છે. ફર્સ્ટ ટાઈમ લાઈવમાં છો, બે દિવસથી ચેનલમાં જોડાણા છો, તમને નમ્ર વિનંતી છે કે આપણી લાઈવ પણ જોજો. બે થી ત્રણ આપણે આ ચોથી ત્રીજી લાઈવ હશે કે ચોથી લાઈવ હશે, એની પહેલાની લાઈવ જોજો, એમાં આપણે બહુ ઝાઝા સવાલ જેને પૂછેલા એને બધાને જવાબ પણ દીધેલા છે. અને આપણી જે ચેનલ છે એની એનાલાઇઝ કરો એટલે બહુ સારું પડશે.
ગોળવાળું દૂધ હંમેશા રનિંગ પછી પીવું જરૂરી છે કે જેથી આપણા મસલ બ્રેકડાઉન થશે, રિકવર થઈ જાય. એટલે રનિંગ પછી જ તમે ગોળવાળું દૂધ પીવો, પહેલા ન પીતા. રનિંગ થતું નથી, કેટલા કિલોમીટર રનિંગ કરો છો કે કેટલા મીટર રનિંગ કરો છો એની પછી નથી થતું. સત્તાવીસ વર્ષ થઈ હશે, રનિંગમાં કેમ ફરક ન પડે? બધું ફરક પડે. રનિંગ આપણે રનિંગ આપણે કરવાની છે એટલે બધું ફરક પડે, કેમ ન પડે? જો મેરેજ થઈ ગયા છે અને તમે રનિંગ કરતા કોઈ વાંધો નહીં. મારી પાસે પણ આવે છે, કેટલી બધી લેડીઝ છે કે જે જે લોકોના મેરેજ થઈ ગયા છે, બબ્બે છોકરા છે તો પણ રનિંગ કરી શકે છે. તો આપણે આપણા માટે તમે રનિંગ કરો એટલે ઓટોમેટિક રનિંગ થઈ જ જવાનું, બરાબર? ટેન્શન ન લ્યો. ભલે તમે તારે મેરેજ થઈ ગયા હોય, એમાં શું થઈ ગયું? મેરેજ થઈ ગયા હોય તો રનિંગ કરવા નહીં નીકળવા દે? ઘરેથી સપોર્ટ હોય તો બધી વસ્તુ થઈ જાય. ઘરેથી સપોર્ટ હોવો જરૂરી છે. આઈડી મારી છે ઇન્સ્ટાગ્રામની Gujarati health and fitness thirty one, Gujarati health and fitness thirty one આ આઈડી મારી છે. ઓકે, એ આઈડી ઉપર તમે મેસેજ કરશો મને એટલે ઓટોમેટિક તમારી આઈડી આવી જશે મારી. અને આમાં ક્યાંય દેખાતું નથી, નકર હું મેસેજ કરી દેત, નીચે લખી નાખત. પિન કરવાની આવે, પણ હવે એમાં ખબર નથી મને કઈ રીતના થાય છે.